દસ વર્ષ પહેલાંનો એક ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય ગુજરાતની અંદર જ્યારે પણ એનો પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલનું ભાડું ચૂકવવામાં નથી આવતું પરંતુ ગુજરાત બાદ જ્યારે પણ પદાધિકારી જાય માન્ય મેયરશ્રી ડેપ્યુટી મેયરશ્રી કે સ્ટેન્ડિંગ કમિટીના શ્રી કે નેતા શ્રી કે શ્રી રાજકોટ મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે અન્ય મહાનગરપાલિકાની જેમ જ પરંતુ ગુજરાતની બાદ જયારે માન્ય મેયર હોય છે ત્યારે એમના જે ડ્રાઈવરો છે સરકારી ડ્રાઈવરો છે ગુજરાતની બહાર જયારે બોર્ડર ટપે ત્યારે ઓફિસિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે રાજકોટથી જયારે હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે ગુજરાત બહાર જયારે માન્ય શ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જયારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીનો આથી દસ વર્ષ પહેલાનો કે ખરાવ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માનીયા મેસિયે કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવารา પડતા હોય છે ને માનીયા મેસિયે ચૂકવી દેશે આ બટા ગામની કોઈ મજૂરી લેવાની હોય તો પત્ર પ્રણાલી એવી છે અને એક મુજબ કોઈ પણ પદાધિકારી જ્યારે ગુજરાત બાર જાત હોય છે ત્યારે મ્યુનિસિપલ કમિશનર મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માનીયા મેસિયે એ પત્ર પણ લખ્યો તો ને મ્યુનિસિપલ કમિશનર મંજૂરી પણ આપી છે અજીની મારા ધ્યાનમાં બેનોનો વિષય નથી પણ મારા ધ્યાનમાં એમના હસબન્ડ વિનોદભાઈ પેડડિયા ગયા છે એ મને ખ્યાલ છે સ્વાભાવિક છે કોઈ બેન એકલા જતા હોય રાજકોટની બહાર ત્યારે સ્વાભાવિક પણ એમના હસબન્ડ કે કોઈ પરિવારના વ્યક્તિ સાથે હોય છે આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કોઈ બેન પણ છે તો એ મારા ધ્યાનમાં નથી જેસે યારે પ્રત્યક્ષ નાગરિક કહેવા છે એ એ એ હું સ્વીકારું છું વાત છે ન જોઈએ કારણ કે ગાડી સરકારી ગાડી હોય છે ને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું ન થવું જોઈએ જૈનભાઈ બે રૂપિયા પ્રતિ ચાર્જ નો ચાર્જ ચૂકવશે પરંતુ સામાન્ય માણસને કોઈ પ્રવાસ કરવો હોય તો એ દસ થી બાર રૂપિયા પ્રતિ કિલોમીટર થતો હોય છે તો દસ રૂપિયાની નુકસાની રાજકોટ મહાપાલિકાની તિજોરીમાં છે ભલે ઠરાવ થઈ ગયો હોય પણ એક મેયર તરીકે જવાબદારી પણ હોય છે કોઈ પણ પદાધિકારી તરીકે જવાબદારી હોય છે કે પ્રજાની તિજોરીને નુકસાન ના પહોંચે એ પ્રકાર નું ધ્યાન રાખવું જોઈએ તમારું શું કહેવાય આ જે આજે વિષય આવ્યો છે મારા ધ્યાનમાં એવું છે કે ફાયર બ્રિગેડના મારા સીએફઓ હમણાં જસ્ વાત થઈ એ દસ વર્ષ પહેલા નો બે રૂપિયાનો ઠરાવ છે હું સાર્વજનિક સ્વરૂપમાં મીડિયાના મિત્રોને કહેવા માગું છું કે ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ ઇનોવા હું આજ પ્રાઇવેટમાંથી ભાડે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે માન્ય મેયરશ્રી હોય માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માન્ય ડેપ્યુટી મેયરશ્રી કે પણ પદાધિકારી હોય અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ એટલે અમને પણ એવા ટોકન દરે જવાનો કોઈ રાઇટ્સ નથી આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ તમારી સામે હું મૂકીશ એવું મારું કમિટમેન્ટ છે બાર રૂપિયા ચાલતા હશે કે પંદર રૂપિયા ચાલતા હશે અને આ દર દર વર્ષે ઠરાવમાં ફેરફાર કરવામાં પણ આવશે એવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું તમને ખાતરી આપું છું એમાં પણ અમે ઠરાવની અંદર લખશું કે આ કારણ કે પેટ્રોલમાં ભાવ વધતા હોય છે ડીઝલમાં ભાવ વધતા હોય છે તો એકને એક ભાવ રાખવો એ ગેરવાજબી વાત છે આવનારા દિવસોની અંદર આ ઠરાવને બદલવામાં આવશે અને હું એક આમ નાગરિક તરીકે જ્યારે ઈનોવા ભાડે કરું છું જે ભાવ હોય છે એ જ ભાવ મુજબ કોઈ પણ પદાધિકારી ગુજરાત બહાર જશે ત્યારે એને ઈ ચૂકવવાના રહેશે હું આપને ખાતરી આપું છું બે રૂપિયા પ્રતિ કિલોમીટર એમાં ડીઝલ મેર તરફથી ભરાવામાં આવતું કે બે રૂપિયા માનવી પ્રતિ કિલોમીટર કોર્પોરેશનને એને ચૂકવવાના આવે છે હવે એ ગુજરાત બહાર ગ્યાં જ્યારે ડીઝલનો જે ખર્ચો છે એ માન્ય મેયર સિંહ પોતાના ખર્ચામાં તો પણ લઈ શકે છે અન્યથા ડ્રાઈવરને પણ એક એડ ઉભો કરવામાં આવ્યો છે કે ડ્રાઈવરને મહાનગરપાલિકા દ્વારા પૈસા આપવામાં આવતા હોય છે એ પૈસા માંથી પણ એ પેટ્રોલ ડીઝલ પુરાવી શકે છે સ્વ નિર્ણય કરવાનો હોય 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 છે છે ડ્રાઈવર પાસે ન તો પૈસા ચૂકવી દેતા એવું કોઈ ઠરાવમાં સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું પરંતુ આવનારા દિવસોમાં એ પણ સ્પષ્ટીકરણ કરવામાં આવશે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય મેયર કે કોઈ પણ પદાધિકારી હશે આ ચોક્કસથી ઠરાવ બદલવામાં આવશે આવશે ને આવશે આ પ્રજા માટે બેઠા છીએ ઇનોવા કોઈ પણ વ્યક્તિ લઈ જાય છે એને જે ભાવ પડશે એ જ ભાવે કોઈ પણ પદાધિકારી ને ચૂકવવાના રહેશે